નમસ્કાર. આજે અમારી ધોરણંગ પ્રાથમિક શાળાની અંદર મારા વર્ગના વિદ્યાર્થીઓ આ બેગલેસ ડે અંતર્ગત અહીં અલગ અલગ જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિઓ કરવાના છે અને એનું નિદર્શન પણ કરવાના છે. તો આપણે સૌ એ બાળકોએ કેવી કેવી એક્ટિવિટી કરી છે અને અહીં શું નવું લઈને આવ્યા છે એ આપણે અહીં આપણે જોઈશું.
મારું નામ ઠાકોર પાયલ છે. હું ધોરણ સાતમાં ભણું છું. હું આજે પર્ણપોથી બનાવીને આવી લાવી છું. પર્ણપોથીના નામ તુલસી, લીંબુડી, થોડિયો, કરેણ, મીઠો લીમડો, લીમડો, કણજો, જાંબુડો, આંબો, આસોપાલવ, સેતુલી અને બકા લીમડી જેવા પાંદડાઓ લઈને બતાવ્યા છે.
ખૂબ સરસ બેટા, વેરી ગુડ.
મારું નામ ઠાકોર નિધિ છે. આજે હું પર્ણપોથી બનાવી લાવી છું. પર્ણપોથીના નામ, પાંદડાના નામ તરબૂચ, રીંગણ, બારમાસી, કરેણ, લીંબુડી, સેતુરી, કરેણી, બોરડી, પીપળો, ગલકા.
ખૂબ સરસ બેટા, વેરી ગુડ હો.
મારું નામ બજાણા આરતી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું પર્ણપોથી બનાવી છું. તુલસી, લીંબુડી, તુવેરો, કરેલ, મીઠો લીમડો, લીંબુડી, કણજો, જાંબુ, આંબો.
મારું નામ સૈયદ અનહા બાનુ અકબર અલી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું અને મેં પર્ણપોથી બનાવી છે. તેમાં મેં લીંબુનું પાંદડું, જાંબુનું, સેતુરીનું, તુવેરનું, અરડૂસીનું, ગલકાનું, ડમરાનું, બારમાસીનું, રીંગણનું, કણજાનું, મરચાંનું, આંકડાનું એવા અલગ અલગ બનાવ્યા છે.
ખૂબ સરસ બેટા, બહુ સરસ પર્ણપોથી બનાવી છે હો.
મારું નામ મંસૂરી માહીન છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. તે અમે આજે પર્ણપોથી બનાવી છે. તેમાં મેં સેતુરીનું, લીમડાનું, જાંબુડીનું, કણજાનું પાન, મોગરાનું પાન, કારેલાનું પાન, રીંગણનું પાન, ગલકાનું પાન, અરડૂસીનું પાન, ડમરાનું પાન, બારમાસીનું પાન બનાવ્યું છે.
ખૂબ સરસ બેટા, વેરી ગુડ.
મારું નામ પ્રજાપતિ મન સૂર્યકાંતભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું પર્ણપોથી બનાવીને લાવ્યો છું. પર્ણપોથીમાં પાનના નામ આસોપાલવ, પીપળો, મોગરો, તુલસી, સેતુર, જાંબુડો, બારમાસી, અરડુસી, વખડો, જામફળી વગેરે. હું પણ વગેરેને પાંદડાથી હું પર્ણપોથી બનાવીને લાવ્યો છું.
ખૂબ સરસ દીકરા.
સીતાફળી, લીંબુડી, પીપળો, લીમડો, સેતુલી, સપ્તપતિ, વખડો, હા, કંજો, વડ.
ખૂબ સરસ દીકરા, વેરી ગુડ. ખૂબ સુંદર બનાવેલા.
મારું નામ પરમાર ક્રિયાંશ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું અને આજે મેં પર્ણપોથી બનાવી છે. વખડો, તુલસી, લીમડો, સેતુલી, કણજો, જામફળ, આસોપાલવ, મીઠો લીમડો, જાસૂદ, જાંબુનો.
ખૂબ સરસ, વેરી ગુડ બેટા. આજે આ બેગલેસ ડે અંતર્ગત આ વિદ્યાર્થીઓ સરસ મજાના ફળ અને શાકભાજીના માસ્ક બનાવીને લાવ્યા છે. તો આપણે દરેક વિદ્યાર્થીને હવે એમણે જે માસ્ક બનાવ્યા છે એની વિગતવાર માહિતી આપશે.
હું આજે એપલ બન્યો છું.
ખૂબ સરસ, વેરી ગુડ.
હું આજે સફરજન બન્યો છું.
ખૂબ સરસ બેટા, વેરી ગુડ.
હું આજે અનાનસ બન્યો છું.
ખૂબ સરસ દીકરા.
આજે હું સફરજન બન્યો છું.
ખૂબ સરસ બેટા.
હું આજે ટામેટું બન્યો છું.
ખૂબ સરસ, વેરી ગુડ.
આજે હું મોસંબી બન્યો છું.
ખૂબ સરસ દીકરા.
આજે હું અનાનસ બન્યો છું.
બહુ સરસ, સુંદર મજાના આ વિદ્યાર્થીઓ સરસ મજાના માસ્ક પહેરી અને અહીં આવ્યા છે, માસ્ક બનાવીને આવ્યા છે. વેરી ગુડ, બહુ સરસ પ્રવૃત્તિ આપ દ્વારા કરવામાં આવી છે વિદ્યાર્થીઓ. ખૂબ સુંદર, વેરી ગુડ. આજની આ એક્ટિવિટીમાં અમારી શાળાના વિદ્યાર્થીઓ સુંદર મજાના આ ખેતીના સાધનો પણ લઈને આવ્યા છે અને એ વિગતવાર અહીં માહિતી આપશે. હું એમને વારાફરતી સાધન સાથે બોલાવીશ અને એનો ઉપયોગ પણ એ વિદ્યાર્થીઓ જણાવશે.
મારું નામ પ્રજાપતિ મન મારું નામ પ્રજાપતિ મન સૂર્યકાંતભાઈ છે.
બોલો મનભાઈ.
હું આજે પાવડો લઈને આવ્યો છું. પાવડાનું કામ ખેતી કરવા, નેક બનાવવા અને ઘાસ કાપવા.
ખૂબ સરસ, વેરી ગુડ બેટા, બહુ સરસ.
મારું નામ ઠાકોર અર્જુન સુરેશજી છે. હું આજે કદારી લઈને આવ્યો છું. કદારીને માટી ખોદવા કામ આવે છે.
સરસ, વેરી ગુડ, બહુ સરસ દીકરા.
પટેલ ધૈર્ય મારું નામ છે. હું ધોરણ સાતમાં કરું છું. આ ખેતી ખેડવા માટે છે.
સરસ મજાનું હળ તમે બનાવીને લઈને આવ્યા છો ધૈર્યભાઈ, વેરી ગુડ. જમીન ખેડવા માટે આ હળનો ઉપયોગ કરવામાં આવે છે. ખૂબ સરસ, વેરી ગુડ.
મારું નામ રાવળ શિવમ છે. આજે હું પાવડાનો ઉપયોગ કરીને બતાવીશ.
હમ
એમાં ખેતીકામ અને નેક બનાવવામાં ઉપયોગ થાય છે.
ખૂબ સરસ, વેરી ગુડ શિવમભાઈ, બહુ સરસ, વેરી ગુડ. બોલો આર્યનભાઈ.
મારું નામ બજાણી આર્યન છે. હું ખોડી લઈને આવ્યો છું. ખોડી ચાર ભેગી કરવામાં આવે છે.
હા, સરસ, વેરી ગુડ, બહુ સરસ હો ભાઈ.
મારું નામ દરજી ઋષભ છે. આજે હું કોડી લઈને આવ્યો છું
હમ
અને ઝાડ કાપવા ઉપયોગ થાય છે.
લાકડા કાપવા માટે ખૂબ સરસ ઉપયોગ કર્યો તમે, વેરી ગુડ. આજે આ વિદ્યાર્થીઓ નવી એક એક્ટિવિટી કરવાના છે અને એનું નિદર્શન કરશે.
મારું નામ રાવળ સુનિલ પોપટભાઈ છે અને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આ પંપ છે અને સાયકલમાં હવા પૂરવાની હવા હવા કેવી રીતે પુરાય તે રીતે હું તમને બતાવું.
ખૂબ સરસ, વેરી ગુડ, બહુ સરસ. હા મનભાઈ, તમે બે પંપ મારો. હા, સરસ. કુંજનભાઈ, ખૂબ સરસ, વેરી ગુડ. તો આ રીતે આપણે સાયકલના ટાયરમાં આ પંપના માધ્યમથી પંપ દ્વારા હવા પૂરીશું અને શીખીશું અને વ્યવહારમાં ઉપયોગ કરીશું. ખૂબ સરસ મનભાઈ.